પૂજારી રે ભાઈ પૂજારી, રણ છોડ રાયના પૂજારી. હલો મારે ભક્તિ કરવી રે, મારે માળા કરવી, રણ છોડ રાયની ભક્તિ કરવી. હલો
બસ બસ, ચાલો વેકેશનમાં જવું હે બેટા.
હા ગુરુ.
અહીંયા આવતો રે બેટા.
ઓ
બાપુજી ગામડે ગામડે ભટકા, આખા શહેર વીંધી નાખ્યા, કોઈ ભણના પાડિયા બાપુજીને ટકવા નહીં દેતી ના હે.
ભટકા વીંધી નાખ્યા. એવું કેમ કરે ગુરુ?
કેમ કે બાપુજી એને જ્યાં ત્યાં વ્યાજે લઈ લીધા હે.
એ વાત સાચી.
પછી આપને ગોતે ને.
અરે
હા, હવે સામે મંદિર દેખાતી ના હે, અંદર તપાસ કરતી ના હે, અંદર કોણ કોણ હલવાતી ના હે, ખૂણે ખાસ કે બધે
દેખાતી ના. આ તો કઈક મોરલી ને એવું બધું દેખાય, બંસી ને એવું બધું કઈક દેખાય, દ્વારકાનાથ નું લાગે.
હે દ્વારકાધીશ ના હે.
હા,
તો ઓલા ભક્તરાજ હમણાં લાડવા લઈને આવશે, બેસી જા. મંદિરમાં હાંડિયો ક્યાં ભાઈ તો? હા હા હા, ઓલો એક ઉપલેટામાં બસો અને એક આપણે અહીંયા બસો. આ એસલા ભજન તો ગાય ખાધું, ધૂનકી બુનકી લગાવ. એ મીઠેશ કેટલી એક ધૂનકી લગાવ, ધૂનકી. બાપુજી કે સામને બોલતા હૈ, નૌકરી સે નિકાલ દૂંગા હો. હાલ ધૂનકી લગા.
તેલ વાળા વધારે ખાઈ ગયા લાગતા હે.
હા હા, ઓલા લાડવા. અહીંયા ઉતર, અહીંયા ઉતર.
પૂજ્ય મહારાજ, હાય સાધુ મહાત્મા.
હાલ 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 હાલ, ભગત આવ્યા. કોણ છે પૂછ.
આવો આવો સીતારામ.
સીતારામ બાપુ.
ક્યાં તારા ઘરે ઠામણા ધોવા લઈ જવાય ને? આવો આવો.
કેમ બાપુ, તમે એક જ છો કે છે કોઈ બીજું?
છે ને ગુરુ.
બોલાવો તમારા ગુરુ બાપુ.
આ ગુરુ બોલાવે.
હા બેટા, કોણ હે?
ઓલા ભક્તરાજ.
હે?
હા.
ઓહો, નરેશ કનુડિયો.
સીતારામ બાપુ.
એ સીતારામ સીતારામ ભગત.
બાપુ, મારે પ્રભુને થાળ ધરવો છે.
સોનાનો શર્ટ બનાવ્યો હું?
કેમ બાપુ?
એટલો બધો સમકે એટલે તમારે ને મારે મેળ નહીં આવે.
કાંઈ વાંધો નહીં બાપુ.
કેમ કે મેં પારા ન ગોતી દીધા ને એટલે.
હા બરોબર છે.
બરાબર છે, બરાબર છે.
પ્રભુને થાળ ધરવો છે, પ્રભુને જમાડવા છે.
હે નો જમે, એને ઉસી ડૂટી થઈ છે.
કેમ બાપુ, શું થયું છે?
ઉસી ડૂટી એનો પાય ને શું કહેવાય ને, શું કહેવાય બેટા?
એવું થોડું હોય બાપુ, પણ એવું થોડું હોય.
એસિડિટી, એસિડિટી. હા લે, આપણે માણસ થાય બીજા નો થાય ભાઈ.
અરે પૂજારી મહારાજ, જો પ્રભુ નો જમે તો પછી તમે જમી જજો.
હા હા, ક્યા બાત કરતી ના હે, હમકો હેઠવાડા ખવડાવતી ના હે.
કેમ બાપુ? બાપુ આને હેઠવાડો કહેવાય?
બાપુજી ગરમ થઈ ગયા હે.
પૂજારી મહારાજ, આને તો પ્રસાદી કહેવાય.
હે, हमारी भाषा में उसको प्रसादी नहीं बोलता है, हम उसको हेठवाड़ा बोलती ना है।
કેમ બાપુ? એ તો તમે કહો છો ને બાપુ, પણ હેઠવાડો નો કહેવાય.
हाँ નો કહેવાય, તમારો સેલો ખાય
નહીં બાપુ, જમાડી દો ને બાપુ.
નહીં.
કેમ બાપુ?
આ ખાટા ખાટા ગંધાતી ના હે, શાણ બાણ નહીં કાઢતી ના હે.
સ્નાન તો કરીને આવ્યો બાપુ.
ક્યાં
શું કહે બાપુ, રસ્તામાં સ્નાન ન કર્યું હોય?
ક્યાં સ્નાન કર્યું? નદી આડી આવી હતી.
આવે જ ને બાપુ.
હા, મુદલ કડે કરવું એમ કયો ને તમારે બધાને. હું સમજી ગયો આખી વાત. જમાડો ભાઈ.
તો કંચન થાળી કાના ગળ ધરી લાવે અજમલ રાય.
રાધે
કંચન થાળી કાના ગળ ધરી
જય હો,
લાવે અજમલ રાય.
જય રાધે.
પ્રેમે જમો જમો મારા નાથ, પ્રભુ તમને જમાડું જમણ્યા. પ્રેમે જમો વાલા મારો થાળ, પ્રભુ તમને જમાડું જમણ્યા. તમે વેલા વેલા આવો મારા વાલમાં, તમે જમવાને પધારો દ્વારિકાના નાથ જો કાના. તમે વેલા આવો મારા વાલમાં લાલા.
વાહ ભગત.
એવા ખાંડીને કુંડીને બનાવ્યા કાના ખીચડા લાલા.
રાધે.
એવા ઉપર રેડા તાજા તલના તેલ જો લાલા. આવો મીઠરો લાગે તો ફરી માગજો લાલા. તમે શરમાશો નહીં મારા રે ભગવાન જો કાના. તમે વેલા વેલા આવો મારા વાલમાં લાલા. એવા ગામને પછવાડે વાલા મારું ઝૂંપડું લાલા. એવા આંગણિયામાં તુલસી કેરા છોડ જો કાના. તમે ભૂલે ચૂકે ના જાશો બીજાને ઘેર જો કાના. તમે વેલા વેલા આવો મારા વાલમાં લાલા. વેલા વેલા આવો મારા વાલમાં.
અ ગુરુ,
આ મંદિરમાં તારો બાપ હુમલો થયો, ઉભો થા. આ કેને
મૂર્તિ તોડ નાખી.
કેને આક્રમણ કર્યું?
શું છે બાપુ?
હું કર્યું?
બાપુ
એને થૂક નો કહેવાય, સૈનામત કહેવાય. લેતું રેવાય, મારે ગળું ખુલે એમ તમારે ખુલે.
પૂજારી મહારાજ, ક્યારનો પ્રભુને કાલાવાલા કરું છું, મારો થાળ શું કામ નથી જમતા?
હવ અરે તમે એને કહીએ ના કાલા કટા પાવે માં નો માને તો મેંગો લઈને ગવાણિયા ભાટ.
કાલા ખટા નહીં બાપુ, ક્યારનો પ્રભુને જમાડું છું, મારો થાળ શું કામ નથી જમતા?
હે ઈ જમે પણ એક એક્શન કરવી પડે, હક્કાને બોલાવવો પડે તો જમે. આપને એમ થાય કે હમણાં મને કંઈક થઈ જાય.
બોલો બાપુ.
અરે પદુડા મેકઅપ કરીને બેઠા તો અડધા તો હાઈ કોર્ટમાંથી હુકમ ફાઈટો ને બધાય ધોયા મોઢા.
ટોલા થઈ ગયા બેટા, ટોલા વીણવા જો. હા
પૂજારી મહારાજ, પ્રભુએ મારું શું કામ જમ્યા નહીં?
હા, હવે એ તમને ખબર હાસા ઘીના હતા કે વેજીટેબલ ઘી હતું?
ચોખ્ખું ગયું હતું બાપુ.
ચોખ્ખું ઘી ન હોય.
સાચું સાચું. શું ન હોય બાપુ?
હાસુ કા
એટલે એમાં શું તમને એમાં કઈ વાંધો છે?
તો કેમ નો જીમા?
હું તમને પૂછું બાપુ, શું કામ ન જીમા?
અરે ભક્તરાજ, તમે ગાંડા થઈ ગયા હો.
કેમ બાપુ? કેમ?
અરે એ પથ્થરની મૂર્તિ કોઈ દી જમે?
એટલે ખોટા ભગવાન છે
ના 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 ના, દયા કુછ તો ગડબડ હે દયા.
બાપુ, તો સાચા ભગવાન ક્યાં છે?
હાસા ભગવાન
જોવા છે બાપુ,
ક્યાં હતા મિત્ર? આપણે જોયા હતા.
એ નવું બોર્ડ આવ્યું,
હા હાલો,
નવું બોર્ડ આવ્યું,
અમારું સેટિંગ નો લેતા. ઓલા બોર્ડમાં આંગળી ભરાવો.
પ્રભુ મળશે
હા, ઓનલાઈન આવે ઉપરથી લેવા.
તો પૂજારી મહારાજ તમે એમાં આંગળી ભરાવો, તમને ભગવાન આવશે, હું દર્શન કરી લઈશ.
હા, એ વાત એ હાસી નો.
ભરાવો એમાં આંગળી.
હું મારા બાને કહીને આવ્યો, સવારે ભાખરી બનાવવાની છે.
એવું છે એમ ને બાપુ? કાંઈ વાંધો નહીં બાપુ, તો એમાં આંગળી નાખવાથી ભગવાન ન મળે, પણ મારે તો સાચા ભગવાન જોવા છે
હો હાસા ભગવાન તો આ ઈ વાત એ હાસી. હાસા ભગવાન જોવા. અરે અમે ઘણાઈને ભગવાન બતાવ્યા હે.
બાપુ, મારે પણ જોવા છે.
હા હા, કાંઈ વાંધો નહીં, તમને બતાવી, એમાં શું હે. હાલો અરે બેટા, ડુંગરો લગાવો.
લગાવ્યો લગાવ્યો, જુઓ હાઈ ક્લાસ મજાનો.
લગાવ્યો લગાવ્યો. અમે સત્ય મહારાજ ને ભગવાન દેખાડ્યા તો તમને હું નો દેખાડી. હાલો કાંઈ વાંધો નહીં. હું આમ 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 આટા મારો આયા ઉભા રહ્યો ને ભાઈ.
બોલો બાપુ,
બાકી તમે લાગો એક નંબર હો ભાઈ. શૂટિંગ માંથી નો આવ્યા હોય, ઓલો નરેશ કનોડિયો ગુજરાતી ફિલ્મ નો હીરો, એના જેવા જ લાગો. આ વીટી એવડી બધી ક્યાંથી લઈ આવ્યા ભગત? એકાદી તો દાનમાં દ્યો સાધુ દીકરાને.
તમારે શું કરવું છે બાપુ?
આ તમારે અહીંયા રાજા રજવાડું હાલે બાપા, તમારે હું
ન્યા આવીને લઈ જજો ને.
આવી જુનાગઢ જોઈ હતી ગુરુ.
એકાદી વીટી દ્યો દાદા ભગત. ઓલી બે તો ઓલો બઠાવી ગયો, એ આમાંથી તો દ્યો.
પૂજારી મહારાજ, મારે સાચા ભગવાન જોવા છે.
મુદલ તમારો જીવે એમાં જ છે એમને. કાંઈ વાંધો નહીં. હાલો હા, ચડી જાવ ડુંગરા ઉપર. માપે ભાંગશે તો ગરદણી નહીં જવા દે હવારે. હવે કઈ દેખાય આમ?
બધું દેખાય છે બાપુ,
હા, હકો પેલા દેખાય, માણા જેવો હે. દેખાય ને સમુદ્ર દેખાય?
બધું દેખાય બાપુ.
હા, કાંઈ વાંધો નહીં. હવે દર્શન જો. હાલો દર્શન દર્શન કરવા હે.
હા બાપુ.
કાંઈ વાંધો નહીં, ઘરે પૂછીને આવ્યા હાવ.
કેમ બાપુ?
હવારે અમારા ઘરે આવે તો કઈ નક્કી ન હોય.
કોઈ ન આવે બાપુ,
કેમ ગયો મનીષ? તો અમારે શું કેવું કે દરિયામાં બમ બમાટ મછલી સાપ મારીને ગયો.
કોઈ ન આવે.
દર્શન કરવા બેટા, મારો જીવ નહીં હાલે, તું કરાવી દે દર્શન, હું જ આવું.
હા બાપુ.
ના ના, કરાવી નાખો ને ગુરુ.
હે
એટલે કોઈ ગયા એટલે હું બાકી રહી?
અહીંયા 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 હું બોલે તોતડીઓ કઈ સમજાતું નથી. કાંઈ વાંધો નહીં, હું દર્શન કરાવી દઉં, અમને શું મળશે?
બોલો બાપુ, શું જોઈએ છે બાપુ?
હે હવે એક વીટીમાં તમારો જીવ ન આયલો,
આવો રજવાડામાં.
રજવાડામાં હું ઠામણા ધોવા આવી કે રસોઈ બનાવી? હવે શું કરી બાબા? એ કાંઈ વાંધો નહીં, આવો તમે અમારા ગામની બાજુમાં ક્યારેક, આપણે વાત થઈ હતી બરોબર, ભૂલતા નહીં. આ દરિયામાં ભગવાન છે, જોવાય પાકું. એલા એ એલા મારો જીવ નહીં હાલે ભાઈ, દર્શન કરાય નહીં ભાઈ.
હા બાપુ બોલો.
તું મીંઢાણ કોણે ઊભો હો,
આમ જાય ગંગા.
ક્યાં જાય ગંગા? એમ કરમાં ગંગા માં છે, છૂટું સંપલું મારશે, મીંઢો માર ખવડાવવાનો થયો. આમ હરખાય દર્શન કરાય. હાલ હાલ ચાલુ કર
આમ જાય ગંગા.
લે. નર્મદા નર્મદા.
બોલો દ્વારિકાધીશની જય.
વાહ કડે વાહ,
આજ પાપી રે પૂજારી વાલા મને સમુદર ફેંકો.
જય હો.
એ ડૂબવાને લાગ્યો ડૂબા ડૂબ, પાપી રે પૂજારી વાલા મને સમુદર ફેંકો.
હૈયાની અંદર હિંસુ રાખજો ભક્તરાજ.
તારવાની આવો દ્વારિકાના નાથ, પાપી રે પૂજારી વાલા મને સમુદર ફેંકો, વાલા મને સમુદર ફેંકો.